નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. એટ્રોસિટીની ફરિયાદમાં કોર્ટ પીડિતને સાંભળ્યા વિના આરોપીને જામીન પર છોડી શકે નહીં. એટ્રોસિટી એક્ટ હેઠળ થતી અનેક ફરિયાદોમાં કોર્ટ પીડિતોને સાંભળવાની તક આપ્યા વિના આરોપીને જામીન પર છોડી મૂકતી હોય છે. એટ્રોસિટી એક્ટની જોગવાઈઓ મુજબ તે યોગ્ય નથી. હાલમાં જ આ મામલે દિલ્હી હાઈકોર્ટ એક સીમાચિહ્ન ચુકાદો આપ્યો છે, ત્યારે નિવૃત્ત ડિસ્ટ્રિક્ટ જજ કે બી રાઠોડ સાહેબ અહીં આ સંદર્ભમાં વિસ્તારથી સમજણ આપે છે. તાજેતરમાં તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ દિલ્હી હાઈકોર્ટના જસ્ટિસ નવીન ચાવલાની બેન્ચે એક દલિત પીડિતાએ કરેલ અપીલમાં ચુકાદો આપીને દિલ્હીની સાકેત કોર્ટ સ્થિત સ્પેશિયલ એટ્રોસિટી કોર્ટે આરોપીને જામીન આપવાનો કરેલો હુકમ રદ કરેલ છે. એક દલિત યુવતી પર સવર્ણ સમાજના આરોપીએ કરેલ બળાત્કાર, છેડતી અને ગુનાહિત ધમકી અંગે આઈપીસી કલમ ત્રણસો છોતેર, ત્રણસો ચોપન બી, પાંચસો છ બે ઉપરાંત એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ એક ડબલ્યુ આઈ, ત્રણ બે વીના ગુનાની એફઆઈઆર નોંધાયેલ. તે ગુનામાં પોલીસે આરોપીની ધરપકડ કરી જેલમાં મોકલેલ. આ કેસમાં આરોપીએ જામીન અરજી કરતા કોર્ટે પીડિત યુવતીને સાંભળવાની તક આપ્યા વિના જામીન પર છોડવાનો હુકમ કરેલ. આ હુકમ વિરુદ્ધ બળાત્કાર પીડિત દલિત યુવતીએ દિલ્હી હાઈકોર્ટમાં એટ્રોસિટી એક્ટની કલમ ચૌદ એની જોગવાઈ મુજબ અપીલ કરેલ. અપીલમાં એવો કાનૂની મુદ્દો ઉઠાવેલ કે એટ્રોસિટી એક્ટની કલમ પંદર એ ત્રણ અને પંદર એ પાંચ મુજબ કોર્ટે જામીન અરજીમાં ફરિયાદી કે પીડિતને નોટિસની બજવણી કરી સાંભળવા ફરજિયાત છે. તેમ છતાં સ્પેશિયલ જજની કોર્ટે ફરિયાદી પીડિતને નોટિસની બજવણી કર્યા વિના આરોપીને જામીન પર છોડવાનો હુકમ કરેલ છે. તેથી કાયદાની આ જોગવાઈમાં જે ફરજિયાત પ્રક્રિયા કરવી જોઈએ તેનું ઉલ્લંઘન કરી જામીન પર છોડેલ છે તે સંજોગોમાં જામીન રદ કરવા જોઈએ. દિલ્હી હાઈકોર્ટે આ કેસમાં સીમાચિહ્નરૂપ ચુકાદો આપીને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એસસી એસટી સામેના અત્યાચાર સંબંધિત કેસોમાં પ્રક્રિયાગત ન્યાયિકપણાના સર્વોચ્ચ મહત્વ પર ભાર મૂક્યો છે અને પીડિતોના અધિકારો અને ન્યાયતંત્ર પરની પ્રક્રિયાગત જવાબદારીઓ અંગે નોંધપાત્ર દાખલો બેસાડે તેવો ચુકાદો આપેલ છે. તે પહેલાં હરિરામ ભાંભી વિરુદ્ધ સત્યનારાયણના કેસમાં સુપ્રીમ કોર્ટે તારીખ ઓગણત્રીસ દસ એકવીસના ચુકાદામાં પણ ઠરાવી આપેલ છે કે એટ્રોસિટી એક્ટ નીચેના ગુનાની જામીન અરજીની સુનાવણી કરતા પહેલાં એટ્રોસિટી એક્ટની કલમ પંદર એ ત્રણ મુજબ ફરિયાદી પીડિતને નોટિસની બજવણી કરવી જોઈએ અને કલમ પંદર એ પાંચ મુજબ ફરિયાદી પીડિતને સાંભળવાની તક આપવી ફરજિયાત છે. આ કાર્યવાહીનું પાલન કરવું ફરજિયાત છે. તેનું ઉલ્લંઘન થયેલ હોય તો જામીન રદ થાય. આમ એટ્રોસિટી એક્ટની કલમ પંદર એ ત્રણ અને પાંચમાં સ્પષ્ટ જોગવાઈ કરેલ છે. ઉપરાંત સુપ્રીમ કોર્ટ અને દિલ્હી હાઈકોર્ટના ચુકાદામાં આ કાનૂની સિદ્ધાંત પ્રતિપાદિત કરેલ હોવા છતાં ગુજરાતની એટ્રોસિટી એક્ટની નીચેની અમુક સ્પેશિયલ કોર્ટો અમુક કિસ્સામાં જામીન અરજીઓમાં ફરિયાદી કે પીડિતને પાર્ટી તરીકે જોડેલ ન હોય તો પણ જામીન અરજીઓ સ્વીકારીને રજિસ્ટરે લઈ માત્ર ગુનાની તપાસ કરનાર પોલીસ અધિકારીને નોટિસની બજવણી કરતી હોય છે. હકીકતમાં ઉપરોક્ત દિલ્હી હાઈકોર્ટના ચુકાદા મુજબ ફરિયાદી કે પીડિતને નોટિસની બજવણી થયા અંગેની ખાતરી કરી તે અંગેનું રેકર્ડ જામીન અરજીમાં રેકર્ડ પર આવ્યા પછી પછી જ જામીન અરજીનો નિર્ણય કરવો જોઈએ. ઘણા કિસ્સાઓમાં ગુનાની તપાસ કરનાર પોલીસ અધિકારી ફરિયાદીને મોબાઈલ કોલ કરી જામીન અરજીની જાણ કરી કોર્ટમાં હાજર રહેવાની મૌખિક સૂચના આપી કોર્ટમાં રજૂઆત કરતા હોય છે કે અમે ફરિયાદીને મોબાઈલ ફોનથી જાણ કરેલ છે. આ પ્રેક્ટિસ ગેરકાયદેસર છે છતાં ચલાવી લેવાય છે. અમુક કિસ્સામાં તપાસ કરનાર પોલીસ અધિકારીને કોર્ટ નોટિસ કરે તેમાં ફરિયાદીને જાણ કરી હાજર રખાવવાની સૂચના આપે તેના પરથી તે અધિકારી પોતાની સહી કરી એક પત્ર લખી ફરિયાદીને જામીન અરજી બાબત અને તેની મુદતની જાણ કરતા હોય છે. અમુક કિસ્સામાં આ પોલીસ અધિકારીઓ જામીન અરજીની મુદતની ખોટી તારીખ જણાવતા હોય છે કે જે દિવસે જામીન અરજીની મુદત હોતી નથી. આમ કરી પીડિત અને ફરિયાદીને ગેરમાર્ગે દોરતા હોય છે. એટ્રોસિટી એક્ટની કલમ પંદર એ પાંચમાં જામીન અરજીમાં ફરિયાદી પીડિતને સાંભળવાની તક આપવાની સ્પષ્ટ જોગવાઈ કરી છે. આ બધી જોગવાઈઓ એટ્રોસિટી એક્ટમાં બે હજાર સોળમાં ધરખમ સુધારા કરી એટ્રોસિટી એક્ટ નીચેના ગુનાઓમાં પીડિતોના હક અને અધિકારો માટે સ્પેશિયલ જોગવાઈઓ કરેલ છે. તેમ છતાં અમુક કોર્ટો જામીન અરજીમાં કે આ કાયદા નીચેની બીજી કોઈ પણ કાર્યવાહીમાં ફરિયાદી કે પીડિતને કે તેની પસંદગીના વકીલ અને સાંભળવાનો સ્પષ્ટ ઇનકાર કરીને સાંભળતી જ નથી. તેઓના તરફથી કોઈ દલીલ કે રજૂઆત કરવામાં આવે તો તેને ના પાડીને એમ સંભળાવી દેવામાં આવે છે કે તમારે બોલવાનું નથી. ઘણા કિસ્સામાં કોર્ટ તરફથી પબ્લિક પ્રોસિક્યુટર આ કેસ ચલાવે છે એટલે તમે બોલશો નહીં તેમ કહી આ જોગવાઈનું ઉલ્લંઘન કરવામાં આવે છે.
દર્શક મિત્રો, આવું તો કોર્ટમાં પણ થાય છે અને ગુજરાતમાં ટેબલ જામીન આપવાનું પણ શરૂ છે. પોલીસ સ્ટેશનમાંથી ટેબલ જામીન આપી દે છે, કારણ કે સાત વર્ષનો જે કાયદો છે એ એટ્રોસિટી એક્ટને લાગુ પડતો નથી. છતાં પણ પોલીસ સ્ટેશનમાંથી જે ડીવાયએસપી તપાસ કરતા હોય એ ડીવાયએસપી ડીવાયએસપી જામીન ઉપર, ટેબલ જામીન ઉપર છોડી મૂકે છે અને ટેબલ જામીન ઉપર છોડવાના મબલખ રૂપિયા એટલે કે અઢળક રૂપિયા લઈ અને ટેબલ જામીન ઉપર છોડવામાં આવે છે એવું લોકોમાં ચર્ચાયું છે, કારણ કે પૈસા લઈને છોડવામાં આવે છે. આ સિલસિલો ગુજરાતમાં ચાલુ કર્યો હોય તો બોટાદના એસપી તરીકે હર્ષદ મહેતા હતા અને ડીવાયએસપી તરીકે રાજદીપ નકુમ હતા, ત્યારે આ સિલસિલો ચાલુ થયો છે અને હજી સુધી આ સિલસિલો ચાલુ જ છે અને ઉલટો આખા ગુજરાતમાં આ સિલસિલો ચાલુ થઈ ગયો છે, કારણ કે તેઓ જે સાત વર્ષની સજાનું જે જોગવાઈ મુજબ ટેબલ જામીન આપવાની જે જોગવાઈ છે, પરંતુ એટ્રોસિટીની જે ગુનો છે એમાં સાત વર્ષની જોગવાઈને કશી લેવા દેવા હોતી નથી, છતાં પણ ટેબલ જામીન આપીને છોડવામાં આવે છે અને અઢળક રૂપિયા લઈ લેવામાં આવે છે. BOTAD Dastak news, L D Makwana, Botad.